રાજ્યમાં ચોમાસું બરાબર જામ્યું છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી. વલસાડ, સુરત, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, નવસારી, દમણમાં પણ વરસાદ વરસી શકે છે. દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠામાં પણ ભારે વરસાદ પડશે. સાબરકાંઠા, અરવલ્લીમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી. મહેસાણા, પાટણ, આણંદ અને ખેડામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યમાં upper air cyclonic circulation system છે કે જે હાલ સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી જોઈશું કે કઈ રીતનાની હાલ પરિસ્થિતિ છે કે જે આખી એક upper air cyclonic circulation system છે કે જેણે આખા ગુજરાતને ઘેરી લીધેલું છે અને આ જ સિસ્ટમ અને સાથે જ અરબી સમુદ્રમાંથી જે આ ભેજ આવી રહ્યો છે તેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, વડોદરા, આણંદ, ગાંધીનગર સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ ભારેથી ભારે વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ભાવનગર સહિતના જે ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. બીજી તરફ આ જે વરસાદી સિસ્ટમ છે તેને ભેજ મળવાના કારણે તે આગળ વધશે અને જે મહેસાણા, પાલનપુર સહિતના ઉત્તર ગુજરાતના જેટલા પણ ભાગો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના ત્યાં પણ વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીના જેટલા પણ ભાગો છે ત્યાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે. દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આખી એ જોઈ શકાય છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન આ જે સિસ્ટમ છે તેની અસરો છે ગુજરાતમાં જોવા મળી રહી છે. આ જે સિસ્ટમ છે તેની અસરો હજુ પણ 24 કલાક સુધી રહેવાની છે, એટલે કે આવનારા 24 કલાક રાજ્યની અંદર ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
રીતે સતત વરસાદ, ગુજરાતભરમાં ચોમાસું વિધિવત રીતે બેસી ગયું. તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ.